મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં અને આજના વિડીયોમાં આપણે ડિજિટલ ગુજરાતના માધ્યમથી આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે શિષ્યવૃત્તિનું. મિત્રો, અત્યારે તમને ઘણા બધા પ્રોબ્લેમ જોવા મળી રહ્યા છે વેબસાઇટમાં કે મારું જે ફોર્મ છે સબમિટ ન થતું અને મિત્રો, ડિજિટલ ગુજરાતનું જે પોર્ટલ છે એ પણ ચેન્જીસ કરી દીધું છે. હવે તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરવા માટે પોતાનું એસ એસ ઓ આઈડી એ તમારે બનાવવી ફરજિયાત છે. તો મિત્રો, તમે અત્યારે ગૂગલ ક્રોમમાં જઈને ડિજિટલ ગુજરાત સર્ચ કરશો અને ડિજિટલ ગુજરાતની પહેલી જ તમને વેબસાઇટ તમને જોવા મળવાની છે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું રહેશે. પહેલાં મિત્રો, આવી જ રીતે સિમ્પલ વેબસાઇટનું જે પ્રોસેસનું લોગિન હતું એ સિમ્પલ જ હતું. હવે તમે અહીંયા સિટીઝન લોગિન રજિસ્ટરવાળા બટન પર ક્લિક કરશો એટલે આખી જે તમને વેબસાઇટની જે ઇન્ટરફેસ છે પૂરી ચેન્જીસ કરી દેવામાં આવેલી છે. તો મિત્રો, તમે લોગિન કરતાં પહેલાં તમારે અહીંયા જે મહત્ત્વની સૂચના છે તમારે જોઈ લેવાની છે, જેમ કે નાગરિકોએ ડિજિટલ ગુજરાત પોર્ટલના લોગિન વિકલ્પ પર ક્લિક કરવું. જેમને એસ એસએસઓ આઈડી પહેલેથી જ બનેલી હોય એમને પોતાનો જે ફોરગેટ પાસવર્ડ કરીને પોતે લોગિન કરી શકે છે. જેમને એસએસઓ આઈડી બનેલી જ નથી એમને નવી પ્રોફાઇલ બનાવવાની રહેશે. મિત્રો મિત્રો અત્યારે તમે ડિજિટલ ગુજરાતના માધ્યમથી જે શિષ્યવૃત્તિનું ફોર્મ ભરતા હતા એ તમને આઈડી પાસવર્ડ વડે તમે લોગિન કરતા હતા, પણ હવે એ પૂરું ચેન્જીસ કરી દેવામાં આવેલું છે. એસ એસએસઓ આઈડી વડે તમારે લોગિન કરવાનું રહેશે ડિજિટલ ગુજરાતનું પોર્ટલ. અને મિત્રો, જૂના આઈડી પાસવર્ડ કે યુઝર નેમ હતા એમને ફોરગેટ કરી દેવામાં આવેલા છે, એટલે એના વડે તમે કોઈ પણ એક્સેસ લઈ શકશો નહીં. તો મિત્રો, હવે આપણે આગળની પ્રોસેસ તમને જણાવી દઉં. હવે તમને આવું કંઈ ઇન્ટરફેસ તમને જોવા મળવાનું છે. તો અહીંયા તમને સ્કોલરશીપ સર્વિસનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં સિમ્પલ ક્લિક કરી લેવાનું રહેશે. અહીંયા પણ તમારે મહત્ત્વની સૂચના આપેલી છે એ તમારે જોઈ લેવાની રહેશે. અહીંયા મિત્રો, ઉપર તમને સિટીઝન લોગિનનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં તમારે સિમ્પલ ક્લિક કરી લેવાનું રહેશે. તો જોઈ શકો છો, આવી રીતે તમને એક્સેસ એટલે કે લોગિનની પ્રક્રિયા તમને જોવા મળવાની છે. જેમને મિત્રો એસ એસ ઓ આઈડી બનેલી નથી એમને સાઇન અપ, અહીંયા જોઈ શકો છો સાઇન અપનું જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે. જે લોકોને પહેલેથી જ એસએસઓ આઈડી બનેલી હોય એમને આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું રહેશે. જેમને એસઓએસઓ આઈડી ખબર નથી એમને ફોરગેટ એસઓએસઓ આઈડી કરીને ફોરગેટ કરી શકે છે. જેમને પાસવર્ડ ન હોય, યાદ હોય તો તમે ફોરગેટ પાસવર્ડ કરી શકો છો. અત્યારે મિત્રો, તમને એસઓએસઓ આઈડી કઈ રીતે બનાવવાની છે તો sign up for S S O I D વાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે.
અહીંયા તમારે સિલેક્ટ ટાઈપમાં આધાર કાર્ડ બધાની પાસે હોય છે, આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા આધાર કાર્ડ નંબર નાખી લેવાનો રહેશે. પછી કેપ્ચા કોડ છે અહીંયા નાખી લેવાનો રહેશે. પછી તમે સેન્ડ ઓટીપી કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર છે આધાર સાથે લિંક મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, અહીંયા ફિલઅપ કરી લેવાની રહેશે. ફિલઅપ કર્યા બાદ મિત્રો અહીંયા તમારે જે આધારના ડેટા મુજબ બધી જ ડિટેલ છે ઓટોમેટિક ફેચ થઈને આવી જશે, એટલે તમારે કંઈ લખવાની જરૂરત રહેશે નહીં. ઓટોમેટિક એડ્રેસ છે એ સિલેક્ટ થઈને આવી જશે. ખાલી તમારે મિત્રો અહીંયા ફર્સ્ટ નેમમાં પોતાનું નામ સિલેક્ટ કરીને ઓટોમેટિક ફેચ એટલે કે લખવાનું રહેશે, એમાં લખવાની પણ જરૂરત ન પડે. બર્થડે પણ ઓટોમેટિક ફેચ થઈને આવી જશે, જેન્ડર ઓટોમેટિક ફેચ થઈને આવી જશે. અહીંયા તમારો મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે તમારે મોબાઈલ નંબર અહીંયા સોરી ઓટીપી છે અહીંયા નાખી લેવાની રહેશે. પછી અહીંયા એ મેલ આઈડી હોય તો તમે નાખી શકો છો, અન્યથા ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલી જાય. પણ મિત્રો બધાની પાસે અત્યારે સ્માર્ટફોન છે એટલે પોતાની મેલ આઈડી પણ નાખી દેજો. પછી સેન્ડ ઓટીપી કરશો એટલે અહીંયા ઓટીપી અહીંયા તમારે નાખી દેવાની રહેશે. મિત્રો તમને યાદ રહે એ પાસવર્ડ તમારે અહીંયા નાખી લેવાનો છે જે તમને યાદ રહે. પછી ફરીથી કેપ્ચા કોડ નાખશો અહીંયા, પછી અહીંયા આ છે એગ્રી કરીને સબમિટવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે, એટલે તમારી જે એસ એસઓ આઈડી છે એ બની જશે. પછી આપણે બેક ટુ લોગિન કરી લઈએ, ફરીથી આપણે લોગિન કરવા માટે. હવે મિત્રો તમારે અહીંયા પોતાની એસએસઓ આઈડી અને પાસવર્ડ તમે જે બનાવ્યો હતો અને જે એસએસઓ આઈડી આપને આપી છે એ તમારે અહીંયા એસએસઓ આઈડી નાખી લેવાની રહેશે, અહીંયા પાસવર્ડ છે નાખી લેવાનો રહેશે. પછી અહીંયા જે કેપ્ચા કોડ છે અહીંયા નાખીને સાઇનિંગવાળા બટન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો ચાલો હું આ બધી એસઓસી આઈડી અને મારો પાસવર્ડ છે નાખી લઉં. તો તમારે પોતાનો જ પાસવર્ડ, એસઓસઓ આઈડી પાસવર્ડ નાખી લેવાનો રહેશે. તો જોઈ શકો છો આપણે એસએસઓ આઈડી પાસવર્ડ નાખીને આપણે લોગિન થઈ ગયા છે સિટીઝન સિંગલ સાઇન ઓનના વેબસાઇટમાં, એટલે ડિજિટલ ગુજરાતનું પોર્ટલ નવું છે એમાં આપણે લોગિન થઈ ગયા છે. હવે મિત્રો અહીંયા સૂચના આપવામાં આવેલી છે કે સરકારી યોજના અથવા સેવા માટે સંબંધિત વિભાગના પોર્ટલ પર માહિતી મોકલવા, સેન્ડ ડિટેલ્સ કરવા, કમ્પ્લીટ લિસ્ટ ઓન કેવાયસી. મિત્રો અહીંયા તમને કોઈ પણ એક તમારે અહીંયા કેવાયસી કરી લેવાની રહેશે, જેમ કે આધાર કાર્ડની કેવાયસી કરી લેશો તો પણ ચાલશે, અથવા આધાર કાર્ડ ન હોય તો પાન કાર્ડ દ્વારા પણ તમે પોતાનું કેવાયસી કરી શકો છો, અથવા ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ દ્વારા પણ તમે પોતાનું જે કેવાયસી કરી શકો છો, રેશન કાર્ડ દ્વારા પણ કરી શકો છો. તો મિત્રો હું ઓલરેડી પોતાનું જે કેવાયસી છે કરી દીધેલું છે, પણ મિત્રો આ હું તમને સમજાવવા માટે આ પ્રોસેસ કરી રહ્યો છું.
હવે તમારે પોતાની જે પ્રોફાઇલની માહિતી છે તમારે અહીંયા આપવાની રહેશે. થોડું મિત્રો આ પોર્ટલ પર તમને થોડું પ્રોબ્લેમ જોવા મળશે, કેમ કે અત્યારે આ નવું પોર્ટલ આવ્યું છે એટલે. મિત્રો, તમારે મેરિટલ સ્ટેટસ છે તમારે પોતાની રીતે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. સિંગલ હોય તો સિંગલ, અહીંયા ઓક્યુપેશન તમારો વ્યવસાય અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. જેમ કે સ્ટુડન્ટ હોય તો પોતાને સ્ટુડન્ટ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ક્વોલિફિકેશન તમે કેટલું ભણ્યા છે એ તમારે અહીંયા આપવાનું રહેશે. રિમાર્ક્સમાં તમારે કંઈ લખવાની જરૂર નથી. એમ્પ્લોયમેન્ટમાં પણ તમારે કંઈ આપવાનું જરૂર નથી કે તમે જો એમ્પ્લોયડ હોય તો યસ કરીને પોતાની માહિતી છે અહીંયા આપવાની રહેશે. તો હું ઓલરેડી એમ્પ્લોયડ જ છું એટલે મેં હું એમ્પ્લોયમેન્ટની ડિટેલ છે આપવાની આપી દઉં છું. મિત્રો મિત્રો ફાઇનાન્શિયલ ડિટેલ્સમાં તમારે એન્યુઅલ ઇન્કમ સિલેક્ટ કરી લેવાનું રહેશે. સોર્સ ઇન્કમ એટલે તમે ક્યાંથી આ ઇન્કમ લાવો છો એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. પોતાનો જે બેંક અકાઉન્ટ નંબર, તમારું અકાઉન્ટ સેવિંગ કરંટ છે તમારે આપવાનું રહેશે. બેંકનું નામ, પછી બેંકનો આઈએફએસસી કોડ નાખીને સેવ એન્ડ નેક્સ્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, કમ્યુનિકેશન ડિટેલ્સમાં તમારે અહીંયા પરમાનન્ટ એડ્રેસની ડિટેલ્સ છે તમારે આપવાની રહેશે. પછી અહીંયા કોર્પોરન્સ એડ્રેસ તમારે આપવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, અહીંયા તમારે એસઓએસઓ આઈડીની વિગતો છે તમારે અહીંયા રિમાર્કમાં આપવાની રહેશે. પણ અહીંયા મિત્રો તમારે કંઈ કરવાનું નથી. તમારે અહીંયા આધાર કાર્ડ નંબર, જે તમારું રેશન કાર્ડમાં પોતાનો નંબર હોય, નામ હોય, અહીંયા તમારે આધાર કાર્ડ નંબર નાખીને સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. મિત્રો, અહીંયાથી પોતાની પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં કેવાયસી કમ્પ્લીટ જ તમને જોવા મળવાની છે, એટલે અહીંયા કંઈ કરવાનું જરૂર નથી. અહીંયા તમે અન્યથા કોઈ એક્સ્ટ્રા ડિટેલ્સ આપવા માંગતા હોય તો આપી શકો છો. આટલું કર્યા બાદ મિત્રો તમે સેન્ડ ડિટેલ્સ કરશો અને યસ સેન્ડ ડિટેલ્સવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું જે સોરી જોઈ શકો છો નીચે સેન્ડ ડિટેલ્સનું ઓપ્શન દેખાઈ રહ્યું છે, ત્યાં ફરીથી ક્લિક કરી લઈએ. સેન્ડ ડિટેલ્સ કરશો એટલે તમે ડિજિટલ ગુજરાતના જે પોર્ટલમાં ફરી એન્ટર કરી દેશો. એટલે તમને પહેલાં કેવી રીતે આપણે ડિજિટલ ગુજરાત દ્વારા ફોર્મ ભરતા હતા એક્સેસ લોગિન કરીને, એવી રીતે તમારા મોબાઈલ નંબર પર છે એ ઓટીપી આવવાનો છે. હવે ઓટીપી નાખીને કન્ફર્મ કરી લઈએ. તો જોઈ શકો છો આપણે ડિજિટલ ગુજરાતના પોર્ટલમાં લોગિન સક્સેસફુલી થઈ ગયા છે. હવે મિત્રો અહીંયાથી તમે પોતાનું જે સ્કોલરશીપનું ફોર્મ છે એ ભરી શકો છો કે પછી સબમિટ કરી શકો છો. તો મિત્રો આવી રીતે તમે એસએસઓ લોગિન કરીને પોતાનું ડિજિટલ ગુજરાતનું ફોર્મ સબમિટ પણ કરી શકો છો, ફોર્મ ભરી શકો છો. ઓકે, આ આવી હતી આજની અપડેટ. કેવી લાગી મને જરૂર કમેન્ટમાં કહેજો.
આવા નવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાતની. બોલો જય માતાજી.